તો મસ્ત મજાનું આજનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે સવારના દસ. તમારો ભાઈ મોટું મોટું ઉટકી નાખ્યું છે, થઈ ગયા છે તૈયાર. અને હું આપણો ભાઈ રહ્યો ને સાથી હાકે, તો આપણે જવું છે અહીંયા. મેં તો આપણે પોપિયા મસ્ત મજાના હો, કોઈને ખાવા હોય તો આવજો, પાયકા છે ખવડાવીશ. એક જ નથી બે, પણ અહીંયા બે હજી છે. તમે બધા જોઈ શકો છો આપણા પોપિયા છે. અને અહીંયા કાલ મેં વાવ્યા, આ તો ગુજરી ગયું. વજનને હિસાબે આમ નમી ગયા. થોડા થોડા પાંદડા કાપી નાખીને તો આ ઊભું થઈ જાય. હવે લગભગ વાંધો નહીં આવે. ઓલું પાંદડાના હિસાબે રહ્યું ને અહીંયાથી ગોલાઈમાંથી આમ થઈ નહોતું શકતું. બધાને હવે કાપવા જો હે મિત્રો. આને તો મેં ટાળી દીધું. હા, ડોકેથી ઉડાડ્યું મિત્રો.
નો.
આમ કાપવા ગયો ને ડોકમાંથી જ ઉલળી ગયો. આનું પૂરું. આને પણ કાપવા જો હે. તો હવે કેમેરો બંધ કરીને પછી કાપી નાખું, નકર આને પણ હું ડોકેથી ઉડાડી તો થઈ જશે રેડી. તો પહેલાં આને કાપી નાખું. મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ખેતરમાં. સાથી હાલતું હતું અહીંયા અને આપણે પણ સાથીની હાંકવાની ટ્રાય કરી છે, આપણાથી હાલે કે નહીં. પણ મસ્ત મજાનું સાથી હાલે છે મિત્રો. નેદવામાં ઘણો ફાયદો થઈ જાય. જોઈ લ્યો તમે, હકલ છે જોઈ લ્યો, આ પાટલું દેખાય જોઈ લ્યો મિત્રો. તમારે કોઈ ધાણા ધાણીજી વાવ્યું હોય તો આવા સાથી બનાવી લેજો, બહુ મજા વાળા છે. નેદવા ઘણા સહેલા પડે છે, બહુ મજા વાળું છે મિત્રો. બપોર લગીન સાથી આપ્યું છે. વાગી ગયા છે બાર ને ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને આપણે આવી ગયા ઘરે. તો બહુ મસ્ત મજાનું એવું સાથી આપણે હાંકી આવ્યા છીએ. અને પછી મિત્રો ઘરે આવીને થોડીક વાર મેં કીધું ઝૂલામાં બેહું, પછી જમવાનું થઈ જાય એટલે જમી લઈ. અને આ જોઈ લઈએ અહીંયા મિત્રો ખેપારો બેઠો.
क्या क्या बोला तूने?
એ નામ તો સારું દેખાય.
<laughs> લાલભાઈ ભાઈ, લાલભાઈ લાલભાઈને આપણે કામ ચીંધી દીધું હો બસ મીમ્સ ડાઉનલોડ કરવાનું. લાલભાઈ
બોલો ભાઈ,
મીમ્સ ડાઉનલોડ થઈ ગયા?
મીમ્સ ડાઉનલોડ થાય છે.
લાલભાઈ તમારી વાત ગળેથી ઉતરતી નથી કે મીમ્સ ડાઉનલોડ થતા હોય કે અહીંયા આપણે ગીત સંભળાય છે.
એવું હે તો ભલે વાગે.
હા, હેડ બહુ આવે.
બેઠો બેઠો મિત્રો રીલ ઘુમોડે અને કે મીમ્સ ડાઉનલોડ થાય છે. તો મિત્રો મસ્ત મજાનું બપોરે જમી લીધું ને પછી આરામ કર્યો થોડી વાર, તો ત્રણ વાગી ગયા છે. તો હવે મિત્રો આપણે બધા ઝાડવાજી વાવ્યાને બધાને પાવાના છે. આ નળી લઈ લઈ મિત્રો મસ્ત મજાના ઝાડવા પાઈ દઈ. આ મોટાથી મિત્રો બધા છે ને અહીંયાથી ચાલુ કરવા પાવાના. અને આ તો મિત્રો કાલ વાવ્યા તો હજી બધા હુકાવા માંડ્યા છે. જો થઈ જાય પાછા પાણી તો પાય. મિત્રો તમારે પણ પોપિયા વાવવો હોય ને તો શીખો એક ડાઉનલોડ કરી, એમાં શીખીને પછી વાવજો. એ મોતી અડચણ એવા માર્યું કોઈ પગમાં? હમ મિત્રો આ એક પોપિયું રહ્યું ને એ એમને વધતું જાય છે, પણ આમાં પોપિયા નથી થતા મિત્રો. જે આવા ઝીણા ઝીણા થાય અને પાકીને ખરી જાય છે. આ રહ્યું ને જો આવી રીતના થાય મિત્રો, ખરી જાય છે, મોટા નથી થતા. વાહ, થતા નથી મિત્રો, ઝીણા ઝીણા થઈને ખરી જાય. આ એનો નાનો ભાઈ આના જેવો જ છે, હજી આ કઈ પોપિયું નથી આવ્યું. આમાં મસ્તી ના થઈ ગયો. ત્રણ પોપિયાના ઝાડ છે ને એમાં બહુ મસ્તીના પોપિયા મિત્રો. થોડું ઘણું હજી કાચું છે. હજી મિત્રો આપણી પાસે ઘણા ઝાડવા છે, તમને હમણાં દેખાડું. કન્ટિન્યુ બન્યા રહેજો. મારા વિડીયો તમને ગમે કે ના ગમે મારી ખાતર લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા મિત્રો ઓલું હતું જાંબુડો, એ કાઢી નાખ્યો. એની પાળું રહીને બહુ વધારે આમ નડતી હતી, ઊંડી બહુ વહી ગઈ મિત્રો, એટલે કાઢી નાખ્યો. જીવાત બહુ થઈ ગઈ મિત્રો, આમાં ધોવાઈ જાય ને. તો પોપિયાને પાણી પાઈ દીધું. હવે વારો આવ્યો છે બીજા ઝાડવાનો. મિત્રો અહીંયા નળી ના પી ગઈ, આના તો ખામણાય નથી. આ જામફળી છે મિત્રો, આ લીંબુડી બે પડખે પડખે થઈ ગઈ. આમાં મિત્રો પોપિયાનું રોપ કર્યું છે, બી નાખ્યા.
મિત્રો, આ કહેવાનું ઝાડ કમેન્ટ કરજો તમે. લીંબુડી નથી હો, એ તમને બધાને પહેલાં કહી દો કે આ લીંબુડી નથી, કહેવાનું ઝાડ છે એ તમે કમેન્ટ કરી દેજો. આ મિત્રો ડ્રેગન ફ્રૂટ, આપણી પાસે બે છે મિત્રો ડ્રેગન ફ્રૂટ, તો બેમાં અલગ અલગ જોઈ લ્યો કેટલો ફેર છે. આ રહ્યું ને આટલાની જેમ થાય અને આ વાળી વિચિત્ર પ્રકારનું, ઉપરથી ના ઉગે મિત્રો, સાઈડમાંથી ઉગે.
The next day.
વાગી ગયા છે સાડા દસ. તો મિત્રો સવારના પોરમાં આજે રહ્યો ને રિક્ષામાં કપા ભર્યો મિત્રો. સવારે આપણે કપાસ ભર્યો, છકડામાં છકડો જવા દીધો આપણે યાર્ડે. પછી મિત્રો દુકાને વહી ગયો, તો દુકાને વહી ગયો ને બ્લોગ ઉતારવાનો મિત્રો ટાઈમ જ ના મળ્યો, બહુ જાજુ કામ હતું. અત્યારે પાછો ઘરે આવી ગયો તો જમવા બેઠો મિત્રો. જોઈ લ્યો જમવાનું. આમાં મિત્રો ઘી છે, દહીં, આ શાક, રોટલા, દાળ ભાત, આમાં છાશ છે મિત્રો, આ વઘારેલ ખીચડી. અને મિત્રો આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો, મને ખબર નથી, મારી મમ્મીએ દીધા કેવાકના આથણા છે કાંઈ કહેવાય, અને ઓલા કેળા એવા કાંઈ કહેવાય. ટેસ્ટ કરી કેવા છે પછી ખબર પડે, આપણે ખબર નથી, કાંઈ ખાધાય નથી. આ બહેણીની આવી છે હજી હમણાં જ મિત્રો તોડી. તો ચાલો મિત્રો જમી લઈએ.